નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસા 951થી 1681, ભાવનગર 936થી 1675, તળાજા 1253થી 1551, જામનગર 1340થી 1505, હિંમતનગર 900થી 1501, વ્યારા 1200થી 1400, વિજયનગર 840થી 1356, જેતપુર 701થી 1296, તલોદ 940થી 1285, અમીરગઢ 900થી 1280, ગોંડલ 851થી 1261, મોડાસા 950થી 1222, ભિલોડા 900થી 1220, ઉપલેટા 900થી 1220, રાજકોટ 880થી 1214, વિસાવદર 845થી 1211, સાવરકુંડલા 1051થી 1206, કાલાવડ 1000થી 1205, ભાણવડ 900થી 1200, માંગરોળ 1195થી 1200, હળવદ 880થી 1192, મહુવા 1025થી 1185, મોરબી 800થી 1184, વડગામ 1031થી 1171, વેરાવળ 901થી 1171, ભેસાણ 720થી 1170, અમરેલી 815થી 1160, પાલીતાણા 970થી 1160, થરા 1020થી 1160, બોટાદ 910થી 1150, ધાનેરા 950થી 1148, રાજુલા 800થી 1141, થરા 1040થી 1135, ધોરાજી 801થી 1126, ધારી 845થી 1120, પોરબંદર 1005થી 1115, ભાભર 900થી 1112, સિદ્ધપુર 900થી 1086, ધાંગધ્રા 780થી 1080, ખેડબ્રહ્મા 900થી 1000, બગસરા 565થી 952. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujratને સબસ્ક્રાઇબ કરો.